ભારત માતાના આજે સાતસો આ જય બોલાવીને આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોજેક્ટ અત્યારે શરૂ કર્યો અમે. સાથે સાથે આજે બસ સ્ટેન્ડની સફાઈનો કાર્યક્રમ એટલા માટે કર્યો છે કારણ કે મહંત સ્વામી મહારાજ એમને સ્વચ્છતા ખૂબ જ ગમે છે અને એમનો આદેશ આવ્યો છે કે ભાઈ બધા આવા જાહેર સ્થાનોની સ્વચ્છતા કરવી. તો આજે બોટાદ ખાતે બસ સ્ટેન્ડનો સ્વચ્છતાનો કાર્યક્રમ અમે કરી ચૂક્યા છીએ. બસ સ્ટેન્ડની અંદર ખૂબ જ સારામાં સારી સ્વચ્છતા કરી. પણ સ્વચ્છતા કરવી એટલે આપણા મનમાં એક જ હોય કે માત્ર સફાઈ કરવી, પણ એવું નથી. આજે બધાને કાયમ માટે પ્રેરણા પ્રાપ્ત થાય એના માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બસ બસ સ્ટેન્ડને એક ઘર અને મંદિર જેવું પવિત્ર બને એના માટે અહીંયા ચારે બાજુ સ્વચ્છતાનો કાર્યક્રમ થયો છે. સાથે સાથે મહિલાઓ દ્વારા પણ સ્વચ્છતાનો કાર્યક્રમ થયો છે. મહિલા, ભાઈ, ભાઈ, યુવા, યુવતી, બાલિકા થઈને બધું થઈને અમે બસો જણ સફાઈમાં આમાં જોડાયા હતા. આ સ્વચ્છતા કાર્યક્રમનો કાયમ માટે મેસેજ લોકોમાં મળતો રહે એના માટે ચારે બાજુ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, વીડિયો દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે. સાથે સાથે નગર યાત્રા દ્વારા પણ અમે વિવિધ કાર્યક્રમો કર્યા છે. વ્યાખ્યાનમાળા દ્વારા કાયમ માટે આ સંદેશો ઘર ઘર સુધી પહોંચે એના માટે પ્રવચનોનું પણ આયોજન કર્યું હતું. આ રીતે બોટાદના જાહેર સ્થાને બસ સ્ટેન્ડની અંદર બસો કરતા વધારે સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા અભિયાનનું કાર્ય સંપન્ન થયેલ છે.